સાહેબ, અમારે રાજકોટમાં વરસાદ કે મારું કામ. એક કલાક પડ્યો કારો ડેકારો ધબા ધબી. અને પવન કે હું મોરે મોરો આવું. પવન આવ્યો તો વરસાદ કે હું થોડોક રહી જાઉં. વરસાદ આવ્યો, અટાણે પવન એટલો ઉપડો છે. અને અમારે રાજકોટની બાયું એ કે અમે મોરો મોરો આવી, હામેણા લઈને વળગી સામે સામે. ઓલી કે હું મારી ઘીરે પાણી ન આવવા દઉં, ઓલી કે હું મારી ઘીરે પાણી ન આવવા દઉં. અને વરસાદ પડે ઉપરથી. પણ ડોહો ઘડીક તો ખમો, વરસાદ પડે પાછું આવવાનું છે. નહીં, મોરે મોરો આવી જાય વરસાદ નહીં કે. અને હામેણા માર્યા મારો મૂકું નહીં કે આજ તો તોડી નાખું બધું. અને જો પાછો વરસાદ, અંધેરો બહુ, પવન બહુ ઉપડો છે અને ચારે બાજુ પોણી પોણી કરીને વયો ગયો. પાછો ચાલુ થયું જો પાછળથી. અને હવે મૂકી છોટો, છોટો નાવા આવી ગયો તો નાઈન મજા આવી ગઈ વરસાદમાં નાવાની હો. કેટલા ટાઈમે આવ્યો છે અને પાછો અંધારી ગયો છે.
અને પપ્પા,
ટૂંક જ સમયમાં પાછો વરસાદ આવશે.
કુંડા તોડી નાખ્યા.
અને ચારે બાજુ પવન એટલો આવ્યો ને.
કુંડા.
જો અમારે અહીંયા એક નેટ હાઉસ બનાવ્યું હતું ને, તોડી નાખ્યું. એટલા બધા કોડિયા બધા એના હેઠા. એટલો પવન હો. પણ ના મૂકવાનું થતું ના. તો આજ અમારે રાજકોટમાં વરસાદે મોરે મોરો દાબી દીધો છે અને ચારે બાજુ નકરું પોણી પોણી. પાછું આ અમારે જો એટલો પવન છે ને, ત્યાં અરે બેટા નીચે વહી જાવ, એમાં ન રહેવાય. હાલો નીચે વહી જવાય સાહેબ, આ ઉડી આવી હોય ને દબા દબી. હા, ટૂંકમાં પાંચમા માળે અંદર હોલમાં પાણી આવી ગયું છે. પવન એટલો છે, વાવાઝોડું હોય એવું લાગે છે. અંબાલાલ કહેતા હતા. એ આ દરવાજો તો ખોલ્યો જ નથી થતો, સીધો ધણીક બંધ થઈ જાય. અને અમારે બેલું જો અટાણે ચોખ્ખું કરે. હેઠે નાવામાં મસ્ત રહ્યા ને. અહીંયા સોફા બોફા જોવો તમે, રહ કે હો. જો સોફા પાણીથી રહ કે આખા.
ભલે ધોવાઈ ગયા.
અને અમારે વરસાદ આવે સારો.